નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ભરવાડ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી પંદરસો નોટબુકનું વિતરણ કરાયું. વડોદરા ભરવાડ સમાજના વિદ્યાર્થીઓને માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પંદરસો નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા ખાતે તારીખ ત્રેવીસના રોજ સુરત માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટે વડોદરા ભરવાડ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિક સાધન સહિત પંદરસો નોટબુકનું વિતરણ કર્યું હતું. શિક્ષણમાં ભરવાડ સમાજ પણ અન્ય સમાજની જેમ પ્રથમ હરોળમાં આવે અને મારો સમાજ શિક્ષિત હોય તેવા અભિગમ ઉદ્દેશ્ય સાથે ભરવાડ સમાજના દાનવીર ભામાશા વિજયભાઈ ભડિયાદરા સુરતનાઓ દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લા તથા તાલુકામાં ભરવાડ સમાજના દસ હજારથી વધારે વિદ્યાર્થીઓને એક લાખથી વધારે નોટબુકનું વિતરણ કરાયું છે. માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટ સુરતે વડોદરા ભરવાડ સમાજના તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કારકિર્દીના ઘડતર માટે વિનામૂલ્યે પંદરસો નોટબુકનું વિતરણ કર્યું. ત્યારે આ પ્રસંગે સમાજના અગ્રણીઓ ચંદુભાઈ ભરવાડ એવા કે નરેન્દ્ર મોદી વિચાર મંચના વડોદરા જિલ્લા અધ્યક્ષ હાજર રહ્યા. મહંત ગભરુ ભગત, મહંત ખીમા ભગત, બાથાભાઈ ભરવાડ, સામાજિક કાર્યકર્તા નાજાભાઈ ભરવાડ, કેસુ ભગત અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દાતા વિજયભાઈ ભડિયાદરાની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી.
આ અમારા અગ્રણી વિજયભાઈ ભરવાડ છે, જે પ્રમુખ છે સુરતના, અને એના તરફથી ગુજરાતના બધા શહેરમાં ચોપડા વિતરણ થયું છે, જે લાખો નોટબુક વિતરણ કરી છે. અને આજે અમારે અહીંયા વીઆઈપી રોડ પર દેવળિયા મહાદેવમાં પ્રોગ્રામ હતો, એ અઢીસોથી ત્રણસો છોકરાને નોટબુક વિતરણ થયું.
આપનો પરિચય?
ચંદુભાઈ ભરવાડ.
કમ્પ્લીટ.